નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને આવી ગયો છું એક નવો વીડિયો લઈને તમારા માટે. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે પાન કાર્ડ આપણે કઈ રીતના મોબાઈલમાંથી સુધારવું. તો વીડિયો શરૂ કરવી પહેલાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી નવી માહિતી હું લાવતો રહું છું, તમને પહેલાં મળે મારો વીડિયો, એટલા માટે સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરી લેજો અને વીડિયો પસંદ આવે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો શરૂ કરીએ વીડિયો. તો મિત્રો, તમારે પણ જો પાન કાર્ડ સુધારવું છે, નામ, અટક, જન્મ તારીખ, એમાં જો કોઈ પણ જાતની ભૂલ છે અથવા તમારે ફોટો અને સિગ્નેચર અપડેટ કરવા છે તો તમારે કોઈ પણ બ્રાઉઝરમાં તમારે પાન કાર્ડ અપડેટ એવું લખી દેવાનું છે. વીડિયો પૂરો જોજો એટલે તમને પૂરી માહિતી મળે, જરા પણ સ્કીપ ના કરતા. તો જુઓ, આપણે નીચે જોવાય લોગિન મેનેજર લખેલું છે, ઓનલાઈન પાન એપ્લિકેશન. આ એનએસડીએલની ઓફિશિયલ વેબસાઇટ છે. આપણે આમાં પાન કાર્ડનો સુધારો કરી શકીએ છીએ. તો આની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે આવી રીતનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. અહીં જો આપણે પાન કાર્ડ ડાઉનલોડ પણ કરી શકીએ છીએ. બધા ઘણા બધા ઓપ્શન છે. નીચે સ્ક્રોલ કરી દેવાનું છે પાન કાર્ડ સુધારવા માટે. તો અહીંયા આપણે જો એપ્લિકેશન ટાઈપ છે ત્યાં આપણે સિલેક્ટ કરી લેવાનું છે change or correction in existing PAN card data. તો આ આપણે સિલેક્ટ કરી લેવાનું છે એપ્લિકેશનમાં. ત્યારબાદ કેટેગરીમાં ઇન્ડિવિજ્યુઅલ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. નેક્સ્ટ મિત્રો, નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે જો અહીંયા ટાઇટલ લખેલું છે તો આપણે ટાઇટલ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ નીચે આપણે સરનેમ, ફર્સ્ટ નેમ અને મિડલ નેમ જે કરેક્શન કરવાનું છે તમારે એ લખી દેવાનું છે. ત્યારબાદ તમારે ડેટ ઓફ બર્થ લખી દેવાની છે. એક ઈમેલ આઈડી એન્ટર કરવાનો છે અને મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે અહીંયા. નેક્સ્ટ અહીં સિટીઝન ઓફ ઇન્ડિયા એ યસ કરવાનું છે. નીચે પાન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે તમારો અને ટીક બોક્સ ઉપર ક્લિક કરી નીચે "I am not robot" એવું લખેલું છે ત્યાં ટીક કરી અને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, થોડીક પ્રોસેસ લેશે. હવે જો એક ટોકન નંબર જનરેટ થઈ જશે અહીંયા ઉપર એપ્લિકેશનનો. નીચે સ્ક્રોલ કરવાનું છે, Continue with PAN application form પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમને આવી રીતનું ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આપણે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીં જે ફર્સ્ટ છે ડિજિટલી eKYC through એ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. જો તમારે ફોટો અને સિગ્નેચર અપડેટ કરવાની થતી હોય તો બીજા નંબરનું સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ એ સિલેક્ટ કરી નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા જો આપણે ફિઝિકલ પાન કાર્ડ જોઈએ છીએ તો 30 દિવસની અંદર આપણા ઘરે આવશે, તો યસ પર ટીક કરી દેવાનું છે. એની આપણે ફીસ ભરવાની થશે. તો વીડિયો પૂરો જોજો એટલે કઈ રીતની ફીસ ભરવાની છે એ બધી તમને જણાવીશ. પૂરેપૂરો વીડિયો જોજો. યસ પર ટીક કરી અને સ્ક્રોલ કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા જો જેની ઉપર તમે આ રીતનું ટીક કરશો ને એ વસ્તુ અપડેટ થશે. તો અહીંયા આપણે આધાર કાર્ડ નંબરના છેલ્લા ચાર આંકડા એન્ટર કરવાના છે. નીચે જો અહીંયા લખેલું છે ફોટોગ્રાફને એ બે આધાર મુજબ તમારે રાખવું છે. તમે યસ પણ સિલેક્ટ કરી શકો છો, નો પણ સિલેક્ટ કરી શકો છો. નેક્સ્ટ મિત્રો, અહીંયા ટીક કરશું એટલે જુઓ નેમ જે આધાર કાર્ડમાં નામ છે એની પાન કાર્ડમાં તમારે જોતું હોય તો એ તમારે ટીક કરવાનું છે, નકર કાંઈ ટીક કરવાની જરૂર નથી. જે જે બોક્સમાં ટીક કરશો ને એ ડિટેલ ચેન્જ થશે.
જો અહીંયા ફોટો આપણે અપડેટ કરવો હોય તો પણ થશે. ત્યારબાદ અહીંયા આપણે જેન્ડર સિલેક્ટ કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, ફાધરનું નામ અહીંયા પૂરું એન્ટર કરવાનું થશે. નીચે સ્ક્રોલ કરશું એટલે તો ફાધરનું પૂરું નામ એન્ટર કરવાનું છે. ત્યારબાદ નીચે જો આપણે મધરનું પૂરું નામ એન્ટર કરી દેવાનું છે, સરનેમ, ફર્સ્ટ નેમ ને મિડલ નેમ. મધરનું નેમ ઓપ્શનલ છે. ત્યારબાદ નેક્સ્ટ જો તમારે પાન કાર્ડ ઉપર ફાધરનું નામ જોઈએ છે કે મધરનું નામ જોઈએ છે, તો આપણે ફાધરનું સિલેક્ટ કરીને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા કોન્ટેક એન્ડ અધર તમારે સરનામુંની ડિટેલ નાખવાની થશે આ ત્રીજામાં. તો આપણે પૂરું સરનામું અહીં એન્ટર કરી દેવાનું છે, ફ્લેટ નંબર ને રોડ, ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે, પિનકોડ સિલેક્ટ કરી લેવાનો છે. આ બધું તમારે એન્ટર કરી દેવાનું છે. હવે જો અહીં ટીક કરશો તો તમારે આધાર કાર્ડ મુજબનું એડ્રેસ જો રાખવું હોય તો અહીંયા ટીક કરી દેવાનું છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો, જો આ રીતના જોવા મળશે કે તમારે એકથી વધારે પાન કાર્ડ છે તમારી પાસે, તો તમારે એ પાન કાર્ડનો નંબર એન્ટર કરી દેવાનો થશે, નકર એ એમનેમ રહેવા દેવાનું છે અને એમાં કંઈ લખવાનું નથી. નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ડોક્યુમેન્ટનું અહીંયા જોવા મળશે. જો અહીંયા આધારનું પ્રૂફ ઓફ આઈડેન્ટિટીમાં આધાર સિલેક્ટ ઓટોમેટિક થઈને આવશે, એડ્રેસ, બર્થ, ત્યારબાદ પ્રૂફ ઓફ પાન, તો એમાં આપણે સિલેક્ટ કરવાનું થશે. એમાં આપણે પાન કાર્ડ સિલેક્ટ કરી લેવાનું છે. કોપી ઓફ પાન કાર્ડ એવું લખી દેવા, અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. નીચે જુઓ ડિક્લેરેશન અહીં જોવા મળશે. તો ડિક્લેરેશનમાં અહીંયા હિમ સેલ્ફ ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક આપણું નામ આવી જશે. નેક્સ્ટ મિત્રો, આપણે કેટલા ડોક્યુમેન્ટ આમાં જોડવાના છે, તો એક ડોક્યુમેન્ટ આપણે જોડવાનું છે. ત્યારબાદ પ્લેસમાં નામ લખીને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, આવી રીતનું તમને અહીં જોવા મળશે. હવે તમારે આધાર કાર્ડના પહેલાં 8 આંકડા તમારે નાખવાના થશે તમારા. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશું એટલે આખું જે તમે ફોર્મ ભરેલું છે અત્યાર સુધીનું કમ્પ્લેટ એ બધું અહીંયા જોવા મળશે. આપણે નીચે સુધી સ્ક્રોલ કરી દેવાનું છે અને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, પેમેન્ટ તમારે કરવાનું થશે. જો ફિઝિકલી આપણે પાન કાર્ડ જોઈએ છે ને તો અહીંયા ઓનલાઈન પેમેન્ટ થ્રુ પેટીએમ પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા ટીક માર્ક કરીને પ્રોસેસ ટુ પેમેન્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ અહીંયા જો પે કન્ફર્મ, 106 રૂપિયા આપણે ટોટલ કંઈક ભરવાના છે, તો 106 રૂપિયા ભરવાના છે, તો પે કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જો આટલા ઓપ્શન તમને જોવા મળશે, તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, યુપીઆઈથી ભરી શકો છો. આપણે યુપીઆઈથી ભરવું છે તો યુપીઆઈ પર ક્લિક કરશું. ગૂગલ પે, ફોનપે વાપરતા હોય તો હું ફોનપે વાપરું છું. જેવું જ એની પર ક્લિક કરશું એટલે ફોનપે ઓપન થઈ જશે. અહીંયા આપણે 106 રૂપિયા જોવા મળશે. પાસવર્ડ નાખી અને ત્યારબાદ પેમેન્ટ કન્ફર્મ કરી દેવાનું છે. પાછું આમાં આવશો ક્રોમ બ્રાઉઝરમાં એટલે થોડીક પ્રોસેસ લેશે, તમારે થોડીક વેઇટ કરી દેવાની છે. જો અહીં પેમેન્ટ સક્સેસ એવું તમને જોવા મળશે. કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે.
નેક્સ્ટ મિત્રો, નીચે સ્ક્રોલ કરશું એટલે જો અહીં ટીક માર્ક કરીને અહીં આપણે ઓથેન્ટિકેટ લખ્યું છે, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીંયા કન્ટિન્યુ વિથ eKYC પર આપણે ક્લિક કરવાનું છે, એટલે કે જો તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એની ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે, એટલા માટે લિંક હોવો જરૂરી છે મોબાઈલ નંબર આધાર કાર્ડમાં. તો નેક્સ્ટ ક્લિક કરશો એટલે જો ઓટીપી આપણે એન્ટર કરવાનો છે અને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, થોડીક 10 મિનિટની અંદર તમારામાં ઓટીપી આવે એટલે થોડીક વેઇટ કરી લો. નેક્સ્ટ મિત્રો, અહીંયા ક્લિક કરશું આપણે નીચે તો એક એપ્લિકેશન આખી ડાઉનલોડ થઈ જશે. તમે જે પણ તમે એપ્લિકેશન ભરેલી છે એ તમામ તમને અહીં જોવા મળશે. તમે અહીંયા પીડીએફ સ્વરૂપે જોઈ પણ શકો છો. હવે મિત્રો, પાસવર્ડ એક એમાં માંગશે, એ તમારી બર્થ ડેટ છે એ તમારો એમાં પાસવર્ડ હશે. નેક્સ્ટ મિત્રો, આપણે પાછા આવશું એટલે જો અહીં કન્ટિન્યુ વિથ ઈ સાઇન પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે અહીં ટીક બોક્સ ઉપર ક્લિક કરીને તમારો આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી મિત્રો, તમારે અહીંયા એન્ટર કરીને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, આપણું એપ્લિકેશન સક્સેસફુલી થઈ ગઈ છે. અહીંથી પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે અને મિત્રો, તમારું પાન કાર્ડ 30 દિવસમાં તમને ઘરે મળી જશે અપડેટ થઈને. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you for watching.